અમે મરી જઈએ તો બી અમને ગમ નથી થતો. બહુ એક વર્ષ દોઢ વર્ષથી અમારા પાછળ પડી ગયો છે. અમને બહુ ત્રાસ છે. તમારા હાથ જોડીએ, સરકાર અમને કંઈ ના આપજો, નકર પછી અમને મોત આપી દો, બસ અમને આટલી મંજૂર છે.
લોકો કે ને તે લોકો પાછળ પાછળ છોકરા ધંધે નીકળે તોય નહીં નીકળવા દે.
તો મારા પાછળ પાછળ આવતો રહ્યો તો હું બીઆઈ ગઈ. મેં કીધું આ પાછળ પાછળ કેમ આવે? પછી ભીમજીપુરા આવ્યો ને આમ કર્યું, રિક્ષામાં આવી જોયું તો પછી નહીં.
બકા, તારું નામ શું છે?
વાઘેલા ધ્રુવેશ મુનીભાઈ.
તું ગભરાતો નથી ને અત્યારે?
બોલ બોલ.
ઓકે. તું સ્કૂલે જતો હોય છે ત્યારે જે પેલા ભાઈઓ છે કે જેમને તે માર્યું છે, એ લોકો શું કહેતા હોય તને બધા?
મને કે હું તને મારી નાખીશ અને હું તને જાનથી ખતમ નાખીશ, તને ઉઠાવી દઈશ.
તું નામ ખબર તને એ સામેવાળાનું?
અનિલ વણઝારા.
અને બીજું કોણ કોણ હોય છે જોડે?
પછી માંગીલાલ.
હા, અને એ લોકો તને સ્કૂલે તું જતો હોય ત્યારે કેટલી વખત અત્યાર સુધી એવી રીતના મળેલા?
માંગીલાલ વણઝારા. હા, બસ. બહુ વખત વધારે સ્કૂલે જ મળે અને મને મારવાની ધમકી આલે.
Ahmedabad ની અંદર દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો આતંક એટલો વધતો વધતો જાય છે કે જેની કોઈ હદ નથી રહી. થોડા દિવસે ગરીબ પરિવારના ઘરમાં ઘૂસીને મહિલાઓ સાથે મારપીટ કરવામાં આવે છે, છરી બતાવવામાં આવે છે, પૈસાની માગણીઓ કરવામાં આવતી હોય છે, તેમજ મહિલાઓની છેડતી પણ કરવામાં આવતી હોય છે. જુદા જુદા કારણો હોઈ શકે છે, પરંતુ મારપીટ કરતા પહેલા અસામાજિક તત્વોને એક વખત પણ વિચાર આવતો નથી કે પોલીસ પ્રશાસન આગળ શું કરશે. એવો એક પણ વખત વિચાર કર્યા વગર હું તમને આજે બતાવવા માંગીશ કે આ દ્રશ્યો Vadaj વિસ્તારમાં રહેતા જે એક સામાન્ય પરિવાર છે તેમના પરિવારની મહિલાઓના દ્રશ્યો છે. એક દિવસ અગાઉની આ ઘટના છે જે તમે જોઈ રહ્યા છો. ધોળા દિવસે પરિવારના ઘરમાં ઘૂસીને અસામાજિક તત્વો દ્વારા તેઓને માર મારવામાં આવ્યો. તેઓની બહેન બેટીઓ તેમજ બા જે તમે જોઈ રહ્યા છો 80 થી 90 વર્ષના બા છે, તેમને પણ એટલે ખરાબ રીતના મારવામાં આવ્યું છે કે એમની ઈજાઓને પણ તમે કેમેરાના દ્રશ્યોથી તમે જોઈ શકો છો. આપણે સીધી એમની સાથે વાત કરવા માંગીશું, જાણીશું કે કઈ રીતના આ બનાવ બન્યો હતો અને શા માટે બન્યો હતો. તમારું નામ જણાવજો, તમારું નામ શું છે?
કાંતાબેન.
કાંતાબેન, કોણ તમારા ઘરે આવ્યું હતું, ક્યારે આવ્યું હતું?
પરમ દાડે આવ્યા ચાર જણા, માંગીલાલ, એમના છોકરાઓ.
મેચ રમતા.
ચાલુ ચાલુ રાખજો. પૂજાબેન એમના દીકરી છે, તેઓ જરા વિસ્તારથી સમજાઈ શકે તેવું લાગી રહ્યું છે. બેન, તમારું નામ જણાવજો.
મારું નામ વાઘેલા પૂજાબેન ભીમજીભાઈ છે. અમે ત્યાં રોડ ઉપર મારો ભાઈ મેચ રમતો તો મારી મમ્મી એ આવીને વિડીયો બનાવવા માંડ્યો તો મારી મમ્મીએ કીધું તું અનિલભાઈ
કોણ આવ્યું હતું? કોણ આવ્યું?
અનિલ વંજારા, અનિલ વંજારા આવીને વિડીયો બનાવવા માંડ્યો મારી મમ્મી મારા ભાઈનું. તો મારો એક ભાઈ આવ્યો કે જો આ વિડીયો બનાવવા માંડ્યો. તો મારી મમ્મી ગઈ કે કેમ તું વિડીયો બનાવે છે? તો કે હું તો બનાવીશ. કેમ બનાવે? તો કે હું તો બનાવીશ. તો મારી મમ્મીનો વિડીયો બનાવવા માંડ્યો. તો મારી મમ્મીને છરો કાઢીને મારી મમ્મીને 3-4 ઘા છરાના મારી જ દીધા. મારી દીધા ને પછી અમે તો બધા, મારી મમ્મી તો, અમે તો ઘરે જ હતા, અમે તો કોઈ ગયા જ નથી. પછી અમને મેડલાવાળાએ આવીને કીધું કે તારી મમ્મીને વાગી. તો મારી મમ્મી તો અમે રોડ ઉપર જોવા ગયા ને તો મારી મમ્મી તો હતી જ નહીં. ને એ લોકો અમને પથ્થર મારો કરીને મારી માસીને મારી અને મારી નાનીને મારી. મારી નાનીને પથ્થરો માર્યો તો એને વાગ્યો. પછી એને પથ્થરો મારતા પછી અમે પોલીસ સ્ટેશને ગયા તો પોલીસવાળા સાહેબે જ અમને કીધું કે ગંગાબેનને હે ને દવાખાને મોકલવામાં આવ્યા. તો અમે કીધું કયા દવાખાને મોકલ્યા? તો કે સિવિલ. તો અમે મોટા સિવિલ પછી ગયા. અનિલ વંજારા, માંગીલાલ વંજારા, પછી એના બીજા ભાઈનું નામ અલકા, એની બેન અલકા છે એ વંજારા, યોગેશ વંજારા, પછી મંજુબેન વંજારા, એ ત્રણે થઈને હુમલો કર્યો. પછી એમના બીજા જે હતા એ એમને ખબર નથી આગળના કેટલા હતા એ, એમની તો આખી ટોળકી જ હતી, પણ આ ચારનું નામ અમે જાણીએ છીએ.
બેન, આવું એ લોકોએ પહેલા પણ ક્યારે કરેલું છે?
પહેલા કરેલું છે, પહેલા કર્યું હતું તો અમે કીધું હતું, પણ તો સમાધાન અમારું થઈ ગયું. એને પહેલા વિડીયો બનાવ્યો તો અમારા મેડલાવાળા શું કીધું કે તમે હવે આટલી વાતમાં શું કરો છો, તો અમે સમાધાન કરી દીધું, બેસી ગયા. પછી આ તો બીજા દિવસે સવારે છોકરા પાછા મેચ રમવા ગયા ને તો પાછું એને ચાલુ કર્યું.
એટલે મેચ રમવાની બાબતે આવી રીતના મારધાડ કરે છે એવું આપણે કહી શકાય?
મેચ રમવા રસ્તા નીકળતે એ એવું જ કરે છે, ખાલી વિડીયો જ બનાવે.
ઓકે, એટલે પોતાની એક ધાક છોડવા માંગે છે કે હું એનો દાદા છું.
અમને શું કહેતો કે તમને આ Vadajમાં મેચ નહીં રમવા દઉં, કે ખાડામાં તમને આ અમારો ચોગન છે, ચોગનમાં તમને મેચ નહીં રમવા દઉં, તમને અમારા રસ્તેથી તમને નહીં નીકળવા દઉં.
ઓકે, એટલે એવું આપણે કહી શકાય.
અમને એમ કીધું કે ઘર મુકાવી દઈશ તમને, Vadajના અંદર આવીને તમારા ઘર મુકાવી દઈશ. ને જે જોઈ ત્યાં વિડીયો જ બનાવે. જેટલી અમારી મહિલાઓ છે ને બધાના વિડીયો બનાવવા તૈયાર થઈ જાય, છેડતીઓ કરે છેડી છેડીને બસ.
તો જે રીતના જે અહીંયા ગાડી એક છોકરો પણ છે જે તમે જ્યારે ક્રિકેટ જોડે તમે હાજર હતા તો શું કહેવા માંગો છો?
એકચ્યુઅલી અનિલ વણઝારા છે ને, અવારનવાર કોઈ પણ નીકળે અમારા ઘરનું સદસ્ય, અવારનવાર કોઈ પણ નીકળે ફોન લઈને સીધો ઊભો થઈ જ જાય છે. મારી સિસ્ટરના બી વિડીયો ઉતારે છે અને કોઈ પણ અવારનવાર ઘરના કોઈ પણ નીકળે બધાના વિડીયો ઉતારવા માંડે છે, લઈને સામે મોબાઈલ ઊભો રહી જ જાય છે. અને છરા તો અવારનવાર ખીચામાં જ રાખે છે અને એની એક્ટિવામાં જ હોય છે. અને એના બે ટેમ્પા છે, ટેમ્પામાં જ પડ્યા રહે છે, રોડ પર ટેમ્પા પડ્યા રહે છે, એનામાં છરાના એવા ઘા પડ્યા રહે છે ને ત્યાં પડ્યા રહે છે. ને મારો ભાઈ ત્યાં ક્રિકેટ રમતો હતો તો એ અવાર આવીને વિડીયો ઉતાર્યો, તો પછી વિડીયો ઉતાર્યો તો મારો નાનો ભાઈ દોડીને આવ્યો ઘરે. પછી મારી મમ્મીને કીધું કે મમ્મી, રોહિતનો વિડીયો ઉતારે છે ત્યાં રોડ પર. તો મારો ભાઈ નાનો ગયો ત્યાં રોડ પર ગયો, તો પછી ત્યાં મારી મમ્મીએ કીધું કે તું વિડીયો ના ઉતારે એનો, તારે વિડીયો ઉતારો તો મારો ઉતાર. તો કે નહીં, હું એનો જ ઉતારીશ. પછી મારી મમ્મીને લઈને છરાના ઘા માર્યા. મારા મમ્મી ત્યાં સુતા છે, તમે જોઈ શકો છો કેવા છરાના ઘા.
આપણે એ પણ બતાવીશું.
સો વાતની એક વાત, અત્યારે જે રીતના Ahmedabad માં આવી ઘટનાઓ સામે આવી રહી છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે પોતાની જાતને એક દાદા, એક વગદાર કે એક ડોન સાબિત કરવા માટે ગમે તે વ્યક્તિ ઉપર મારધાડ કરવી, છરા લઈને ફરવું, આવા બધા કિસ્સાઓ અનેક સામે આવ્યા હોય છે. હવે હું તમને બતાવવા માંગીશ કે જે આ પીડિત મહિલા છે તેઓના માથાના ભાગે જે દ્રશ્યોમાં અત્યારે અમે નહીં બતાવી શકીએ, પરંતુ બ્લર કરીને બતાવવાની કોશિશ કરીશું. જે રીતે માથાના ભાગે એમને 3 થી 4 છરાના ઘા મારવામાં આવ્યા છે અને હું એમની સાથે આપણે વાત કરીશું. બેન, તમે બોલી શકશો અત્યારે કઈ? તમારું નામ શું છે?
ધીમે ધીમે
ગંગાબેન ભીમજીભાઈ.
કાલે શું બન્યું હતું ને એમને કેવી રીતના તમને આવો હુમલો કર્યો?
આ ભાઈ છે ને સી દાજમાં ને સી કર્મમાં ખબર નથી પડતી. અમારી મહિલા, અમારા છોકરાઓ ક્યાંય બી નીકળે ને તો અમારો વિડીયો જ ઉતારે, વિડીયો જ ઉતારે. અમારે પહેલાં પરમ દિવસે રાતે મારો ભાઈનો છોકરો ઊભો તો વિડીયો ઉતારી, મારી છોકરી નીકળી, મારી છોકરીનો વિડીયો ઉતાર્યો. અમે નારણપુરા પોલીસ ચોકીમાં ગયા તો અમારા બધાએ ભેગા થઈ મહેલાવાળા કે પોતા પોતાના મહેલામાં રહેવું, કશું નથી કરવું, જપી જાઓ. છોકરીનો વિડીયો ઉતાર્યો તો અમે સમાધાન કરીને આવતા રહ્યા. બીજા દિવસે રવિવાર હતો, મારો ભાઈનો છોકરો રોહિત રજા હતી, તો છોકરાઓ છોકરાઓ રોડ ઉપર દેવેશિયા હોસ્પિટલ સામે મેચ રમતા હતા, તો ત્યાં છોકરાનો વિડીયો ઉતારવા માંડ્યો. તો મારો નાનો છોકરો આવ્યો કે મમ્મી આનો વિડીયો ઉતારે, તો મેં કીધું ઝઘડો થશે, તો હું ભાગીને ગઈ. તો હું છોકરાને કાઢવા માંડી તો મારા ભાઈના છોકરાને મારવા માંડ્યો ને મને છરો કાઢી મારવા માંડ્યો. તમને હું આ Vadaj માં જીવવા નહીં દઉં, તમને હું જીવવા નહીં, તમે ઘર મૂકીને જતા રહેશો. હું મોંઘીલાલ તમને હાથ જોડું, મેં કીધું રહેવા દો, આપણે જિંદગીથી ભેગા રહેલા છીએ, અમે તમારું બગાડ્યું નથી, તમે તો આવું કરો છો. તમે મેં કીધું તું જે કરે તું અમારો બાપ છે, તું અમારો ભગવાન છે, પણ તું અમારા ઉપર કંઈ આવું નહીં કર, તું કેમ આટલો ત્રાસ આપે છે. અડતીસ વીડિયો નારણપુરા પોલીસ ચોકીમાં અમે હાજર કરેલા છે કે આ ભાઈ વારે ઘડી અમારો વીડિયો ઉતારે છે, તમે આમને કાંક કહો. નારણપુરાની પોલીસે કીધું કે તું તને ગવર્મેન્ટનો સિક્કો આપેલો છે તો તું વીડિયો ઉતારે છે. એ પણ નારણપુરામાં અમે પરમ દિવસે શનિવારે રાતે લખાઈ આવ્યા હતા, તો પણ આ ભાઈ નથી માનતો ને અમારો વીડિયો ઉતારે છે. 5 જણા થઈ ગયા અને અમે બે ભાઈ ભત્રીજા હતા, અમને મારવા જ મળ્યા, મને ઈજા જ કરવા મળ્યા.
તમને શેનાથી તમને માર્યું હતું?
પછી છરો છરો છરો, બે બાપ દીકરાના હાથમાં છરો હતો, એની માએ ઠુહા માર્યા, પછા મને પછડાઈ ગઈ. હું મા દીકરીઓ ઠુહા માર્યા, એના ભાઈના હાથમાં લાકડી કે પાઇપ હતું એ મને ખબર નથી, પણ બે બાપ દીકરાના હાથમાં છરો હતો ને એના ભાઈના હાથમાં ધોકું હતું.
મારી માં છોડાવાય તો મારી માને માર.
મને મારવા જ મળ્યો, હું બેહોશ થઈ ગઈ. મેં છોકરાને ભગાડ્યો, મારા ભાઈના છોકરાને મારી દેશે. પછી મને કોઈ મહિલાએ ઊભી કરી તો મેં કીધું ઝઘડો થઈ જાય, મેં નારણપુરા જતી રહું. તો હું છે ને જલ્દી જલ્દી ભાગી, તો કોઈ ભાઈએ મને છે ને હેલ્પ કરી કે બેન તમે આટલી વાગેલી છે, તમે મારી બાઇક ઉપર બેસી જાઓ, હું તમને નારણપુરા ઉતારું છું.
હું નારણપુરા ભાઈ મને ઉતારી, પછી પોલીસે મારી ગંભીર હાલત જોઈ, પછી પોલીસવાળે 108 મંગાવીને મને કે બેન તમે સિવિલ પહોંચી જાઓ. તો અમે સિવિલ પહોંચ્યા. પણ અમને આ લોકોનો બહુ ત્રાસ છે.
ન્યાય દેડાવો, અમને ન્યાય દેડાવો.
અમને ન્યાય અપાવો. અમે મરી જઈએ તો બી અમને ગમ નથી થતો. બહુ એક વર્ષ દોઢ વર્ષથી અમારા પાછળ પડી ગયો છે. અમને બહુ ત્રાસ છે. તમારા હાથ જોડીએ, સરકાર અમને કંઈ ના આપજો, નકર પછી અમને મોત આપી દો, બસ અમને આટલી મંજૂર છે.
તો જે રીતના આપણે જાણ્યું, અત્યારે બેન એમની વ્યથા જણાવતા જણાવતા થોડાક ભાવુક થઈ ગયા છે. તેઓને માથાના ભાગે ઈજા, બહુ ગંભીર ઈજા થઈ છે. વાત એ છે કે અસામાજિક તત્વોને માયબાપ બનાવવા તૈયાર થઈ જાય છે, તેઓથી તે કે એ માનવા તૈયાર છે, તેમ છતાં મારધાડ કરવી અને છરા ચાકુનો ઉપયોગ કરવો આ બિલકુલ યોગ્ય નથી. આપણે અન્ય મહિલાઓ સાથે પણ વાત કરીશું. બેન, આ અનિલ વણઝારા અને એમના પરિવારો અવારનવાર આવું કરતા હોય છે?
એક દિવસ મૂકી રોજ છે, ડેલી ડેલીમાં અમારા છોકરા સમજાય છોકરી.
અમને એવું કે છે તમારા ઘર મુકાઈ દઈશ અને તમને અહીંથી ઘર મૂકીને ભગાડી દઈશ. છોકરા નોકરી જાય છે ત્યાં બી એના પાછળ પાછળ છોકરાઓને મારવા જાય છે.
તો બા, એટલે એ લોકો જે કે એ જ માનવું પડે એમ?
છોકરાઓ હા, એ લોકો કે ને તે લોકો પાછળ પાછળ છોકરા ધંધે નીકળે તોય નહીં નીકળવા દે.
તો કાલે સવારે ઇનકેસ તમારી બેન બેટીનો હાથ પકડી લે એવું કઈ ઘટના બનેલી જ ક્યારે?
અમારી બૈરીઓ પાછળ જાય છે.
અમે જાય છે, પણ અમારી વિરોધ કરે છે.
પાછળ પાછળ અમારે રિક્ષાના પાછળ પાછળ આવે બૈડી.
આમ આવી જાવ.
અમે શનિવારના દને અમે હે ને છોકરી લઈને હું જાતી હતી બંગડી પહેરવાને છોકરાના કપડા લેવા જતો, મારા પાછળ પાછળ આવતો રહ્યો. તો હું બીઆઈ ગઈ, મેં કીધું આ પાછળ પાછળ કેમ આવે? પછી ભીમજીપુરા આવ્યો ને આમ કર્યું, રિક્ષામાં આવી જોયું તો પછી નહીં.
વિડીયો બનાવે બસ, પાછળ નીકળીને.
પછી હા, વિડીયો જ બનાવે, બસ વિડીયો જ બનાવે. તો હું રિક્ષામાં આવી ના ઉતરી.
તો તમે આ વિષયની જાણ તમારા પરિવારમાં કે તમારા પોલીસ સ્ટેશનમાં કે?
આ પછી ઝઘડો થઈ ગયો, ઝઘડો થઈ ગયો.
અમે કેવા ગયા ને
ઘરે આયા ને તો ઝઘડો થયેલો હતો.
એટલે મન ફાવે તેમ વર્તન કરવું. આ ઘટના તમે જે સાંભળી રહ્યા છો એ કોઈ બહારની ઘટના નથી, કોઈ યુપી બિહારની ઘટના નથી, પરંતુ આ ઘટના Ahmedabad ના Vadaj વિસ્તારની ઘટના છે, જ્યાં ગાડી પોલીસ પ્રશાસનના નામે કશું જ નથી તેવું દ્રશ્યો દેખવા મળી રહ્યા છે. બહેન દીકરીઓને રાત્રે દિવસે પણ ઘરની બહાર નીકળવું એ મુશ્કેલી ભર્યું કામ થઈ ગયું છે. જો ઘરની બહાર નીકળે, આસપાસમાં જોવે તો આસપાસ લુખ્ખા તત્વોને જોઈને બહેનો છે તે ગભરાઈ જતી હોય છે, પરંતુ કોઈને કહી નથી શકતી. શા માટે આવા દ્રશ્યો Ahmedabad ના થઈ ગયા છે તે માટે સમજાતું નથી, પરંતુ આ જે દ્રશ્યો છે તે હકીકત છે અને Vadaj વિસ્તારના જ છે. બહેન દીકરીઓ ઉપર ધોળા દિવસે હુમલા કરવામાં આવે છે. અસામાજિક તત્વો જે રીતના કે એ રીતના કરવું પડે છે. મારો પ્રશ્ન છે Newsinside ના માધ્યમથી સીધા પ્રશાસનને, સીધા પોલીસને કે આ બધું ક્યારે બંધ થશે? ક્યારે મહિલાઓ સુરક્ષિત રીતના ઘરની બહાર નીકળી શકશે?